ખાનપાનમાં સમગ્ર ભારત સહિત વિશ્વભરમાં જો કોઈ જાણીતું શહેર છે તો તે છે મોજીલા સુરતી લાલાઓનું સુરત શહેર, જ્યાં અનેક વાનગીઓ પોતાનો એક અલગ જ સ્વાદ હોય છે. ત્યારે સુરતની સ્વાદપ્રિય જનતા માટે શહેરના પાલનપુર પાટિયા ખાતે વડાલીયા ફૂડ્સની શરૂઆત કરવામાં આવી છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
એટલે આપણે બે અ, અલગ અલગ સ્તર ઉપર ઓપનિંગ કરીએ છીએ. જે આપણે પ્લાન કર્યું હતું કે સુરત એક બહુ મોટું શહેર છે અને અહીંયા પબ્લિક બી એટલી જાજી છે, તો બધી જ એક એકસાથે વસ્તીઓને આપણે સર્વ કરવું હોય તો મિનિમમ બે સ્ટોરથી તો ઓપનિંગ કરવું જ જોઈએ. એવી જ રીતના અમારે હજી પચીસથી ત્રીસ સ્ટોરનું પ્લાન છે સુરતમાં. સુરતમાં એકચ્યુઅલી ઘણા નમકીનના સારા સારા અહીંયા સ્ટોર્સ છે, પણ અમારું મેઇન લોજિક એ છે કે અમે બધી જ ટાઈપની ઓડિયન્સ માટે બધા જ અલગ અલગ એરિયાઝને ટાર્ગેટ કરીને એક સાથે એક જ સ્ટોર ઉપર બધી વેરાયટીઓ ઉપલબ્ધ થાય ને, જેનાથી બધી જ પબ્લિકને આપણે કેટર ઇઝીલી કરી શકીએ. જેમ કે સાઉથ હોય, વેસ્ટ હોય, ઈસ્ટ હોય, તો બધાના ટેસ્ટ પ્રેફરન્સીસ એક જ સ્ટોર ઉપર બધા મળી જશે. અ, સુરતમાં જેમ કે મેં પહેલાં જણાવ્યું, આપણે પચીસ સ્ટોરનું આપણે પ્લાનિંગ છે મિનિમમ. એનાથી વધારે સ્ટોરનું તો છે જ, પણ સ્ટાર્ટિંગમાં અમે પચીસ લઈને ચાલીએ છીએ.
જનરલ ટ્રેડમાં પાંચ દસ રૂપિયાની પ્રોડક્ટોમાં કામ કર્યા પછી લાસ્ટ યર અમે લોકો ફ્રેન્ચાઇઝી મોડલમાં આવ્યા છીએ. સુરતમાં આજે એકસાથે અમારા બે સ્ટોરના ઓપનિંગ કર્યા છે. એક અહીંયા પાલનપુર ગામમાં છે અને બીજું પાલનપુર પાટિયા રોડ ઉપર છે. તો અ, સુરતની સ્વાદપ્રેમી જનતા માટે કંપનીએ પચીસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દરેક બ્રાન્ડેડ પ્રોડક્ટ ઉપર દસ દિવસ માટે રાખેલું છે. તો સુરતની પબ્લિકને હું અ, કહીશ કે સો ટકા અમારા સ્ટોરની મુલાકાત લે. અહીંયા એકસો પચાસથી પણ વધુ પ્રોડક્ટો ઉપલબ્ધ છે. નાઇટ્રોજન પેક્સમાં, ફૂડ ગ્રેડ કન્ટેનર્સમાં છે, સ્ટેન્ડી પેક્સમાં છે, ખાખરા છે, ભાખરી છે, ઘણી ખરી પ્રોડક્ટો છે જે તમને ફૂલ્લી હાઇજેનિક કન્ડિશનમાં બનેલી અ, મળી શકશે.